લોકભારતી સણોસરામાં આકાશ અને બ્રહ્માંડ દર્શન કાર્યશાળા 'ચાલો ગગનને નીરખીયે' કાર્યક્રમ યોજાયો.
મંડળમાં મંગળ ગુરુ શનિ મંડળમાં સૂર્યમંડળની સફરે જઈએ, સૂર્યમંડળની સફરે જઈએ.
દૂર છે. આ બધે મગજ આપણું ચકરાવે લઈ જાય ને સંન્યાસી થઈ જવાય ખરેખર. આ બધું એટલે બહુ સંન્યાસી થવું નથી કોઈ, આપણે આપણે સંસારમાં જ રહેવું છે. પણ આવું આ ગહન વિષય છે, મારું કહેવાનું એમ છે.
કારણ તમને કહું નથી, એનું કારણ તમને કહું કે આ બે ખુરશી વચ્ચે જગ્યા છે એવું આપણે અહીંયાથી કહી શકીએ, બરાબર કે નહીં? કોઈ સૂતા હોય તો જાગી જાજો કે આ ખુરશી વચ્ચે જગ્યા છે, પણ બે ખુરશી જ ન હોય તો જગ્યા ક્યાં ગઈ? તો કોક કાંઈકની વચ્ચે કમ્પેર થાય તો ને, તો બ્રહ્માંડમાં કાંઈ હતું જ નહીં તો સ્પેસ એ ક્યાંથી હતું? સ્પેસ નહોતું એટલે માધ્યમ જ નહોતું, કાંઈ નહોતું. તો શું આ જ રૂમમાં હું વેક્યુમ કરી દઉં, એ તમે આ વાંચો ને હું આ ખૂણે છું, પછી હું રાડું પાડું ને તોય તમને સંભળાય નહીં મારો અવાજ. પણ આ બિગ બેંગ થયું શું કામ? એને એવી હું શાંતિથી પડ્યું હતું, તકલીફ થઈ કે હાલો હવે હું ફાટું.
અચૂક હા, એક વાત કહેતા હું રહી જાઉં, ચૂકી જાઉં એટલા માટે યાદ આવ્યું મને કહ્યું. બહુ સારા ફોટોગ્રાફર છે, એસો ફોટોગ્રાફર. આકાશના.
કારણ કે એટલો બધો ગહન છે, વ્યાપક છે, અને એના જો આંકડાઓમાં તમે જાઓ તો લગભગ આ ક્ષેત્રમાં શરૂઆત કરનારા નેવું ટકા એ પછી છોડી દે છે કે હવે આમાં ટપ્પો નહીં પડે, જવા દો, આમાં નહીં મેળ પડે. આના જે બધા માપ અને જે બધી વિગતો એ એવડી મોટી છે કે મગજમાં એને ફિટ કરવી એ બહુ અઘરું છે. પણ જો એક વખત તમે એમાં વળગી જાઓ, એક વખત તમને એમાં રસ પડી જાય, તો પછી તમે જગત ભૂલી જાઓ એવું આ રોમાંચક છે. મારી દ્રષ્ટિએ આ ખગોળ વિજ્ઞાન, અંતરિક્ષ વિજ્ઞાન એ એટલું બધું રોમાંચક છે કે એને અમુક વખતે સમજાવતી વખતે માયાવી પણ કહેવું પડે.
એવું છે આ. આપણે કલ્પના ન કરી હોય એવું એવું એમાં છે. આવવું, એક વેલ ઓર્ગેનાઇઝ સિસ્ટમનું ચાલવું, એનું અસ્તિત્વ એ પોતે જ આ આપણા માટેનું એક બહુ મોટું પરમ આશ્ચર્ય છે. તો આ આખું જે બ્રહ્માંડ છે એની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે મેં કહ્યું એમ એ એટલું બધું રોમાંચક છે. તો આજના તો બધા જે સાધનો છે એણે બહુ સરસ રીતે શોધી આપ્યું છે, પણ હજુ આ બિગ બેંગ થિયરી, જેને આપણે મહાવિસ્ફોટ કહીએ છીએ, એના માટે બે આંકડા અત્યારે બોલાય છે. એક વૈજ્ઞાનિકોનું જૂથ એવું છે જે યુરોપિયન સ્પેસ એજન્સી સાથે જોડાયેલું છે, એમનું એવું કહેવાનું છે કે આજથી તેર પોઈન્ટ સાત અબજ વર્ષ પહેલાં, અને નાસા સાથે જોડાયેલા વૈજ્ઞાનિકો એને રાઉન્ડ ફિગરમાં વીસ અબજ કહે છે.
નમસ્તે. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લોકભારતી ખાતે ચાલો ગગનને નીરખીએ નામનો વર્કશોપ આયોજિત થયો છે. લોકવિજ્ઞાન કેન્દ્ર લોકભારતી અને વિજ્ઞાન નગરી એસ્ટ્રોનોમી ક્લબ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રણ સેશનમાં બે વક્તાઓએ વ્યાખ્યાન આપ્યા. જેમાં સૌથી પહેલું સેશન શ્રી અરુણભાઈ દવેએ એમાં વ્યાખ્યાન આપ્યું હતું. બીજા સેશનમાં શ્રી અમિતભાઈ વ્યાસે વ્યાખ્યાન આપ્યું હતું, જેણે બ્રહ્માંડના પાયાના અસ્તિત્વ વિશે વ્યાખ્યાન રજૂ કર્યું. અને ત્રીજા સેશનમાં રાત્રિના સમયે આઠથી સવા દસ સુધી આકાશ દર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. આભાર.